જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે કોઈ રેસીપી લઈને નથી આવ્યા. આજે આપણે હળદર આખા વર્ષ માટે એવો ને એવો કલર જળવાઈ રહે અને આપણે ખરાબ પણ ન થાય તે રીત તમને હું બતાવીશ. આપણે હળદર, ધાણા જીરું ચટણી આખા વર્ષ માટે સાચવવા બહુ મુશ્કેલી છે. આ રીતના આપણે આખા વર્ષ માટે સ્ટોરેજ કરીશું તો એકદમ સરસ અને કલર પણ તેનો તે જળવાઈ રહેશે અને સ્વાદ પણ તેનો તે જળવાઈ રહેશે. એટલી મસ્ત આપણે હળદર રહેશે. અને ચટણીનો વીડિયો પણ મેં આગળ મૂકી દીધો છે, તમે મારી ચેનલમાં જોઈ શકો છો. આખા આખા વર્ષ માટે લાલ ચટક અને સ્વાદ પણ એનો એ જ રહે એ રીતના મેં ચટણી સ્ટોરેજ કરવાની રીત આગળ મારી ચેનલમાં મૂકી દીધી છે, તમે જોઈ શકો છો. મેં એક કિલો આપણે હળદર લીધી છે, મૂળા હળદર લીધી છે. આ મૂળા હળદર તો એકદમ મસ્ત કલર જળવાઈ રહે છે અને મેં કપડાં વડે મસ્ત લૂછી લીધી છે. આપણે એકદમ સરસ ઘસીને લૂછી લેવાની છે, આપણે બહાર દળાવવાની છે એટલા માટે એકદમ સરસ લૂછીને આપણે તૈયાર કરી લીધી છે. આપણે એક કિલો લીધી છે. એક કિલામાં આપણે એકદમ મસ્ત હળદર આખું વર્ષ માટે થઈ જશે, એટલી મસ્ત આપણે હળદર થશે. આ મૂળા હળદર એકદમ સરસ આવે છે અને તેનો સ્વાદ પણ એકદમ મસ્ત આવે છે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો મૂળા હળદરની. આને આપણે લૂછી લીધી છે. હવે આને આપણે ફ્લોર મિલે દળાવી લેશું. આપણે જ્યાં મસાલા દળતા હોય ત્યાં. એ આપણે આને બીજી કશું વસ્તુ આમાં ઉમેરવાની નથી. આપણે આખી આ રીતના આપણે દળાવી લેવાની છે. જો તમારે ધોવી હોય તો આને ધોઈ શકો છો, પણ ધોઈને આપણે બે કલાક માટે એકદમ સતત તડકો આવતો હોય તો આપણે બે કલાક, નકર આપણે આખા દિવસ માટે સુકવવી પડે છે. અને આ કપડે લૂછી લીધી એ છે તો આપણે કોટનનું કપડું હોય, કડક કપડું, તેનાથી લૂછી લેશું એટલે ઉપર કાંઈ ડસ્ટ નહીં રહે, એકદમ સરસ લૂસાઈ જશે. હવે આને આપણે દળાવી લેશું. આપણે સરસ દળાવી લીધી છે. આપણે આ રીતના સરસ દળાવી લેશું એટલે એકદમ સરસ થશે. આને આપણે ચાળવાની કોઈ જરૂર નહીં પડે. આપણે એકદમ સરસ સાફ કરીને દળાવી છે એટલે આપણે ચારવાની કશું જરૂર પડશે નહીં. આ રીતના આપણે ઠંડી થવા દેશું. હવે કોઈ મોટા વાસણમાં નાખીને અથવા તો આમાં નામાં આપણે બેથી ત્રણ કલાક આપણે પંખા નીચે રહેવા દેશું ને આપણે ઉચક નીચક આ રીતના કરી રાખશું એટલે આપણે ઠંડી થઈ જશે. ઠંડી થઈ જાય ત્યારબાદ જ આપણે સ્ટોરેજ કરવાની છે, ત્યાં સુધી આપણે સ્ટોરેજ નથી કરવાની. હવે આને ઠંડી થવા દેશું. આપણે સરસ ઠંડી થઈ ગઈ છે. આ રીતના આપણે ઠંડી થવા દેવાની છે. હવે તેને આપણે એકદમ સરસ કાચની જાર ધોઈને આપણે તડકે સુકાવીને ત્યારબાદ જ આપણે કાચની જારમાં ભરવાનું છે. તડકે તપાવ્યા પછી તેને પણ આપણે ઠંડી થવા દેવાની છે. આપણે એકદમ સરસ મેં કા આગલે દિવસે તડકે તપાવી લીધી હતી. આખો દિવસ આપણે તડકે રહીને રાતના લઈ લીધી હતી. એક રાતને એક દિવસ આપણે ઠંડી થઈ ગઈ છે. આ રીતના આપણે સરસ સાફ કરીને જરા પણ ભીની નહીં રહેવા દેવાની, નહીંતર આપણે હળદર ખરાબ થઈ જશે. હવે આપણે ચમચા વડે આમાં ભરી લેશું. આમાં આપણે બીજું કશું કંઈ તેલ કે કોઈ કરવાનું નથી, આપણે આ રીતના ભરી લેવાની છે. આપણે જે ચટણીમાં આપણે દિવેલ દેવું પડે છે, આપણે સિંગ તેલનું મોણ દઈને ત્યારબાદ ભરીએ છીએ, પણ એનો કલર આવો ને આવો રહેશે. એટલે હળદરમાં આપણે કશું જરૂર નહીં પડે. આ રીતના આપણે ભરી લેશું. આપણે બધી આપણે જારમાં નાખી દીધી છે. આ રીતના પ્રેશર કરીને આપણે દબાવીને ભરી દેવાની છે, એટલે આપણે આખા વર્ષ માટે આવીને આવી રહેશે. આ રીતના સરસ આપણે પ્રેશરથી દબાવી દેવાની છે. આપણે સરસ પ્રેશરથી દબાવાઈ ગઈ છે. હવે તેમાં આપણે હિંગના ટુકડા નાખી દેશું. હિંગ હશે તો આપણી હળદર આવીને આવી રહેશે. જ્યારે આપણે કાઢવી હોય ત્યારે હિંગના ટુકડા સાઈડમાં કરીને આપણે કાઢ લેવાની છે. આ રીતના આપણે સ્ટોરેજ કરી દેશું અને આને એરપેક ઢાંકણ જ આપણે લેવાનું છે. આ રીતના ઢાંકણ ઢાંકીને આપણે આખા વર્ષ માટે આવો નવો કલર જળવાઈ રહેશે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.